પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી બ્રહ્મચારી બાપુની ચોપનમી પુણ્યતિથિ અંતર્ગત વિવિધ કાર્યક્રમ સાથે ઉજવણી કરવામાં આવી હતી જેમાં આજે બ્રહ્મચારી બાપુની જગ્યાએ સવારે યજ્ઞ કરાયો હતો ત્યારબાદ સત્યનારાયણની કથા બપોરે બટક ભોજન તેમજ રામધૂન સહિતના કાર્યક્રમો યોજાયા હતા અને દર અગિયારસના દિવસે રાત્રે રામધૂન રાખવામાં આવે છે આ કાર્યમાં કોઈપણ જાતનો ફંડ ફાળો કરવામાં આવતો નથી યથાશક્તિ પ્રમાણે જે દાન આવે છે તેમાં જ સંતોષ માનવામાં આવે છે ત્યારે આ કાર્યમાં ઉપલેટા શહેરના સર્વ ધર્મપ્રેમી જનતાએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો તેમજ બપોરના સમયે રસ્તા ઉપર આવતા ભક્તો માટે શરબત અને છાશ સેવકો દ્વારા વિતરિત કરવામાં આવી હતી આજે પૂરા શહેરમાંથી પૂરા શહેરમાંથી બાળકોને વધુ પૂજન કરવામાં આવે છે તો આશરે ચારથી પાંચ જેટલા બાળકો ભટ્ટું પૂજન કરે છે અને બાપુ જ્યારે હતા ત્યારે બાપુનો એક જ છે બાળકોને જમાડવા બાળકોને ભટું પૂજન કરાવવું અને પુરા શહેરમાં આખા ગુજરાતમાં જે બ્રહ્મચારી બાપુ જે મંદિર ટ્રસ્ટ દ્વારા આજે વિના મૂલ્યે કોનો પૈસાની કોઈ પ્રકારની પૈસાની કક્ષા રાખ્યા વગર વિના ફાળા વગર અને જે આજે હળવું ભગીરથ કાર્ય કરી રહ્યા છે ત્યારબાદ